શિયાળો આવી ગયો છે, પાલકનું જ્યુસ પીવો. પાલકનું જ્યુસ પીવાથી હિમોગ્લોબિન વધશે, પાલકનું જ્યુસ પીવાથી રોગ પ્રતિરોધક શક્તિ વધશે, આયરન એમાં ભરપૂર માત્રામાં છે, તમને મળશે. બિલકુલ વાત સાચી છે. વર્તમાન સમયમાં માત્ર પાલકનું નામ સાંભળી સાંભળીને પાલકનું જ્યુસ પીવાનો ટ્રેન્ડ ખૂબ વધ્યો છે અને પાલક લેવાની સાચી પદ્ધતિ કઈ, પાલકને ભોજન રૂપે લેવાની સાચી પદ્ધતિ કઈ, તેની વિસ્તારથી વાત આજના વિડીયોમાં આપણે વાત કરીશું. પાલક એક ખૂબ સારી વસ્તુ છે, જેને મેડિકલ ભાષામાં સ્પિનિચિયા ઓલિરેશિયા કહેવામાં આવે છે. 100 ગ્રામ પાલકની અંદર 26 ગ્રામ તો માત્ર કેલરી છે. એની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર છે, અનેક પ્રકારના પોષક તત્વો એની અંદર છે. એની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, આયરન છે અને લગભગ ડિસેમ્બરથી લઈને માર્ચ મહિના સુધી પાલક ભરપૂર માત્રામાં આવે છે. પાલકની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. વાળને સુરક્ષિત રાખવા માટે, દાંતને સુરક્ષિત રાખવા માટે, નખને સુરક્ષિત રાખવા માટે, હાડકાને સુરક્ષિત રાખવા માટે પાલકનું સેવન જરૂર કરવું જોઈએ. જો તમે ઈચ્છતા હોય કે તમારા હાડકાં મજબૂત બને, જો તમે ઈચ્છતા હોય કે હાડકાં સંબંધિત કોઈ પણ બીમારી ના થાય, તો પાલકનું સેવન જરૂર કરવું જોઈએ. કેલ્શિયમ એક એવું પોષક તત્વ છે કે તે બીજા બધા પોષક તત્વોની ચાવી છે. તમારા શરીર અંદર આયરન ભરપૂર માત્રામાં હશે, તમારા શરીર અંદર ફોસ્ફરસ ભરપૂર માત્રામાં હશે, તમારા શરીરની અંદર હિમોગ્લોબિનનું લેવલ સારું હશે. પરંતુ જો તમારા શરીરની અંદર કેલ્શિયમની માત્રા બરાબર નહીં હોય તો બીજા બધા પોષક તત્વો સારી રીતે કાર્ય નહીં કરી શકે. ઉદાહરણ તરીકે તમારી પાસે બહુ સુંદર ગાડી છે, પરંતુ એનો સેલ નથી લાગતો, એની ચાવી નથી મળતી, તો એ ગાડી ક્યારેય ટ્રાવેલિંગ નહીં કરી શકે. તો શરીરરૂપી ગાડીને નિરોગી રાખવું હોય તો કેલ્શિયમની માત્રા શરીરની અંદર આવશ્યક માત્રામાં હોવી ખૂબ જરૂરી છે. એની પૂર્તિ કરવી હોય તો પાલકનું સેવન જરૂર કરો. તમે જો ઈચ્છતા હોય કે શરીરની અંદર લોહીની ટકાવારી વધે તો પાલકનું સેવન જરૂર કરવું જોઈએ. પાલકની અંદર ભરપૂર માત્રામાં આયરન છે, તો પાલકનું સેવન કરશો તો શરીરની અંદર લોહીની ટકાવારી વધશે. ખાસ કરીને માતાઓ બહેનોએ, ભારતમાં દર 10માંથી 7 મહિલાની અંદર હિમોગ્લોબિન અને આયરનની ઉણપ છે, એની પૂર્તિ કરવી હોય તો પાલકને સ્થાન જરૂર આપવું જોઈએ. જે કોઈ માતાઓ બહેનોને માસિક સંબંધિત સમસ્યા હોય, ખૂબ બ્લીડિંગ થતું હોય, આવી માતાઓ બહેનો માટે પાલક ખૂબ સારી છે. જે કોઈ નાની દીકરી હોય, કુમારિકા હોય કે જેની માસિક ચક્રની શરૂઆત થઈ છે, એના શરીરની અંદર હોર્મોન્સ ઇનબેલેન્સને જાળવી રાખવા માટે, હોર્મોન્સનું બેલેન્સ સારી રીતે જળવાઈ શકે એના માટે ભોજનમાં પાલકને સ્થાન આપણે જરૂર આપીએ. પાલકની અંદર આયરન અને કેલ્શિયમની સાથે સાથે વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે અને વત્તા એ વિટામિન સી બિલકુલ ડાયજેસ્ટિવ ફોર્મમાં હોય છે. તો પાલકનું જ્યારે સેવન કરો છો તો આ બધી પોષક તત્વોની સાથે વિટામિન સી ભરપૂર માત્રામાં મળે છે, જે આપણી રોગ પ્રતિરોધક શક્તિ વધારે છે. જો તમે ઈચ્છતા હોય કે આપણી ચામડી સુરક્ષિત રહે, ચામડીનો ગ્લો સારી રીતે રહે, લોહી સંબંધિત બીમારી ના થાય, ચામડી સંબંધિત બીમારી ના થાય, તો ભોજનની અંદર પાલકને સ્થાન જરૂર આપવું જોઈએ. પાલકની અંદર બીટા કેરોટીન ભરપૂર માત્રામાં હોય છે. વર્તમાન સમયમાં આપણે જોઈ રહ્યા છે કે બાળકોની રોગ પ્રતિરોધક શક્તિ ખૂબ નબળી પડી ગઈ છે. કોરોના કાળ બાદ વારે વારે શરદી ઉધરસ થવા લાગી, કફ થવા લાગ્યા, ફીવર વગેરે થવા લાગ્યા. આ તમામ વાતાવરણની અંદર રોગચાળો ખૂબ વિપુલ પ્રમાણમાં ફેલાય છે અને વાયરલ સંબંધિત બીમારીઓ જ્યારે થાય છે ત્યારે ઘરમાં કોઈ એક વ્યક્તિને શરદી થાય તો બધા વ્યક્તિને શરદી થઈ જાય છે. બાળક સ્કૂલે ભણવા જાય, ક્લાસરૂમની અંદર બે ચાર વિદ્યાર્થીઓને શરદી ઉધરસ કફ થાય છે તો શરદી ઉધરસ કફ થાય છે તો બીજા બાળકોની અંદર પણ શરદી ઉધરસ કફ થવાની સમસ્યાઓ ખૂબ વિપુલ પ્રમાણમાં ફેલાય છે. આવા સમય દરમિયાન બાળકની રોગ પ્રતિરોધક શક્તિ સારી હોય તો જ એ રોગચાળાથી બચી શકશે. તો પાલકની અંદર બીટા કેરોટીન ભરપૂર માત્રામાં હોય છે, જે આપણી ઇમ્યુન સિસ્ટમને, રોગ પ્રતિરોધક શક્તિને વધારે છે. પાલકની અંદર ઝીંક, મેગ્નેશિયમ અને વિટામિન ઈ ભરપૂર માત્રામાં હોય છે. શરીરની અંદર જો ખનિજ તત્વોની પૂર્તિ કરવી હોય તો એકમાત્ર એવી ભાજી જે આપણે ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ એ એટલે પાલક છે. સાથે સાથે વિટામિન ઈ એની અંદર ભરપૂર માત્રામાં છે, જે ચામડી સંબંધિત સમસ્યાઓથી બચાવે છે. વર્તમાન સમયમાં ગુજરાત રાજ્યની અંદર ચામડીની સમસ્યાઓ ખૂબ વિપુલ પ્રમાણમાં વધે છે, ત્યારે જો આપણે ભોજનમાં પાલકને સ્થાન આપીશું તો ચામડીની સમસ્યા આવે એ પહેલાં એને રોકી શકાય છે. આપણું લોહીની જે થિકનેસ છે એ વધી ના જાય, ઈશ્વર આપણું લોહી શરીરમાં આસાનીથી ફરી શકે એટલા માટે લોહી બિલકુલ પતલું રાખ્યું છે. એ પતલા લોહીની અંદર કોલેસ્ટ્રોલ વધારે પ્રમાણમાં વધે. વર્તમાન સમયમાં ગુજરાત રાજ્યની અંદર કોલેસ્ટ્રોલની ગાંઠો થવાના ખૂબ કેસો વધી રહ્યા છે. તમે ડૉક્ટરને બતાવવા જશો તો એ કહેશે કે આનું કોઈ નુકસાન નથી, આ માત્ર ચરબીની ગાંઠ છે, ઓપરેશન કરીને એને કાઢી નાખો. પરંતુ આવી ગાંઠો થવાની સમસ્યા આવી શું કરવામાં શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ ખૂબ વિપુલ પ્રમાણમાં વધવા લાગ્યું અને એના કારણે લોહીની થિકનેસ પણ વધવા લાગી. આવી બધી સમસ્યાઓથી બચવું હોય તો પાલકને ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. પાલક થોડી માત્રામાં ઉષ્ણ છે, વત્તા એ શરીરની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ થવા દેતી નથી. એની અંદર વિપુલ પ્રમાણમાં ઈશ્વરે ફાઇબર્સ મૂક્યા છે અને એ ફાઇબર્સ જ્યારે આપણા શરીરમાં જાય છે, ભોજનમાં આપણે પાલકનું સેવન કરીએ છીએ ત્યારે એ બેડ કોલેસ્ટ્રોલ અને શરીરની અંદર જે ટ્રાન્સફર થવાની જે સમસ્યા છે એને દૂર કરે છે. પાલકની અંદર નાઇટ્રેટ નામનું કેમિકલ રસાયણ જે ઈશ્વર નિર્મિત છે એ ભરપૂર માત્રામાં હોય છે. વૃદ્ધત્વને અટકાવવું હોય તો પાલકને સ્થાન જરૂર આપવું જોઈએ. પાલક એક એવી ભાજી છે જે શરીરની અંદર ડેથ સેલ્સ થવાની જે સમસ્યાઓ છે, એટલે કે નવા સેલ બનવા, જૂના સેલને જે મૃત્યુ આપવા, આની જે સાયકલ જે છે એનું બેલેન્સ જાળવી રાખે છે. જો આપણે ઈચ્છતા હોય કે સદા આપણે યુવાન રહીએ, ચામડી સારી રહે, રોગપ્રતિરોધક શક્તિ સારી હોય, તો તમામ વસ્તુથી બચવા માટે ભોજનમાં પાલકને સ્થાન જરૂર આપવું જોઈએ. આ પાલકના આટલા બધા ફાયદા છે, પરંતુ આપણી એક કુટેવને કારણે આપણને ફાયદા મળતા નથી. તો જાણીએ કે પાલકને કેવી રીતે સેવન કરીશું કે પાલકના આ બધા પોષક તત્વો આપણને નિરોગી રાખે, આપણે સ્વસ્થ રાખીએ. તો પાલકનું કેવી રીતે સેવન કરવું એની આપણે વિસ્તારથી વાત કરીએ.
વર્તમાન સમયની અંદર મોટાભાગે આપણે પાલકનું જ્યુસ પીતા થઈ ગયા. શિયાળો જેવો આવે એટલે અલગ અલગ જગ્યા ઉપર પાલકનો જ્યુસ વેચાવા લાગતું હોય અને આરોગ્ય ક્ષેત્રે જાગૃત આવા લોકો આપણે પણ પાલકનું જ્યુસ પીતા હોઈએ છીએ. પરંતુ આપણે ક્યારે પણ વિચાર્યું નથી કે પાલકનો જો સાચો લાભ જોતો હોય, પાલકને ક્યારે પણ જ્યુસના ફોર્મમાં લેવું જોઈએ નહીં. પાલકની ભાજી બનાવવી જોઈએ, પાલકનું સૂપ બનાવવું જોઈએ, પાલકના પરોઠા બનાવવા જોઈએ. કારણ કે પાલકની અંદર પ્યુરિન નામનું એક નેચરલ રસાયણ ઈશ્વરે મૂકેલું હોય છે. એ જ્યારે આપણે પાલકને જ્યારે જ્યુસના ફોર્મમાં લઈએ છીએ, પાલકને જ્યારે આપણે કાચી ખાઈએ છીએ ત્યારે એ પ્યુરિનની પ્રોપર રીતે ડાયજેશન થતું હોતું નથી. પ્યુરિન એક એવી વસ્તુ છે, જ્યારે પાલકને શેકવામાં આવે, પાલકને ફ્રાય કરવામાં આવે, પાલકને ઉકાળવામાં આવે ત્યારે જ એ સારી રીતે પાચક થઈ શકે એ ફોર્મમાં આવે છે. એટલા માટે આપણા દાદા નાનીને યાદ કરો, એ પાલકના પરોઠા બનાવતા હતા, પાલકના થેપલા બનાવતા હતા, પાલકની ભાજી બનાવતા હતા, પાલકના મુઠિયા ઢોકળા વગેરે બનાવતા હતા. પરંતુ વર્તમાન સમયમાં આપણે જ્યારે સીધું પાલકનું જ્યુસ લઈએ છીએ ત્યારે આ પ્યુરિન જે છે એનું પ્રોપર રીતે ડાયજેશન થતું નથી અને એ જ્યારે આપણા શરીરમાં જાય છે ત્યારે એ પાચન થયા વગર જ શરીરમાંથી બહાર નીકળી જાય છે અને પાલકના તમામ પોષક તત્વો આ પ્યુરિન જ્યારે સાથે મળે છે ત્યારે એ લાભ દેતા હોતા નથી. તો પાલકનું જ્યારે આપણે સેવન કરવું હોય ત્યારે એને કાચી ફોર્મમાં બિલકુલ સેવન ન કરીએ. પાલક પોતે ઉષ્ણ છે, વત્તા એ પ્યુરિન જ્યારે આપણા શરીરમાં જાય છે ત્યારે એ યુરિક એસિડ જેવી સમસ્યાઓ પેદા કરે છે અને સાંધાના દુખાવા થવાની સંભાવના પણ વિપુલ પ્રમાણમાં વધી જાય છે. પાલકની અંદર બીજું એક રસાયણ હોય છે જેને ઓક્ઝલેટ કહેવામાં આવે છે. જો પાલકને સીધી કાચી ખાવામાં આવે કે જ્યુસના ફોર્મમાં લેવામાં આવે તો ઓક્ઝલેટ પણ સીધું આપણા શરીરની અંદર જાય અને કિડની સંબંધિત સમસ્યાઓ, યુરિન સંબંધિત સમસ્યાઓ, કિડની સ્ટોન જેવી સમસ્યાઓ પેદા કરી શકે. તુરંત મનમાં એક પ્રશ્ન થાય, પાલકને આપણે ઉકાળીશું, પાલકને આપણે બાફીશું, પાલકને આપણે તેલમાં ફ્રાય કરીશું તો એની અંદર રહેલા આ પોષક તત્વો શું નષ્ટ નહીં થઈ જાય? બિલકુલ એવું નથી. આપણી જે પાકકલા જે શાસ્ત્ર છે, ભોજન બનાવવાની જે પદ્ધતિ છે, તો એની અંદર કોઈ પણ વસ્તુને જ્યારે શેકીએ છીએ, બાફીએ છીએ, તળીએ છીએ, ઉકાળીએ છીએ, સૂપ બનાવીએ છીએ ત્યારે એની અંદર રહેલા પોષક તત્વો જે છે એ ડાયજેસ્ટિવ ફોર્મમાં આવે છે, નહીં કે નષ્ટ થઈ જાય છે. પાલકને જ્યારે તમે ઉકાળો છો, પાલકને જ્યારે તમે બાફો છો, પાલકને જ્યારે તમે શેકો છો ત્યારે ચરક ઋષિએ હરિત વર્ગની અંદર, એટલે કે જે જે પ્રકારની ભાજી જે છે એમાં પાલકને પણ મૂકી છે. તો જ્યારે હરિત વર્ગની અંદર આ જે ભાજી જે છે એને તમે જ્યારે શેકો છો, ફ્રાય કરો છો, ઉકાળો છો, બાફો છો, સૂપ કરો છો, શાક બનાવીને ખાઓ છો ત્યારે એની અંદર રહેલા પોષક તત્વો છે એ નષ્ટ નથી થતા, ઉલટા એ આસાનીથી પાચન થઈ શકે, ડાયજેસ્ટિવ ફોર્મમાં આવી શકે એવી રીતે એ રૂપાંતરિત થાય છે. તો આપણી જે રસોઈ બનાવવાની જે પદ્ધતિ છે એમાં શિયાળો આવે એટલે લગભગ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિના સુધી, 4 મહિના સુધી આપણે ભરપૂર માત્રામાં પાલકની વિવિધ વાનગીઓ બનાવતા હતા. એ પાલકના પોષક તત્વો આપણને સારી રીતે મળે છે. મમ્મી પાલકના સરસ પરોઠા બનાવતી હતી. પાલકને બિલકુલ ક્રશ કરીને અથવા તો સૂપ કરીને ઉકાળીને એના પાણી લોટમાં બાંધીને એના પરોઠા બનાવતા હતા. પાલકને બાફીને બાફીને આપણે લોટમાં મિક્સ કરીને એના મુઠિયા બનાવતા હતા.
પાલકને આપણે ઉકાળીને બધા જ મરી મસાલા નાખીને, આદુ લસણની વગેરે નાખીને એની ભાજી બનાવતા હતા અને આવી ભાજી આપણે ખાતા હતા, આવા પરોઠા આપણે ખાતા હતા, આવું આપણે સૂપ બનાવતા હતા, આવા પૂંડી મુઠિયા આપણે ખાતા હતા, ત્યારે પાલકમાં અંદર રહેલા તમામ પોષક તત્વો આપણને ભરપૂર માત્રામાં મળતા હતા. તો આરોગ્ય ક્ષેત્રે જાગૃત થયા છે ત્યારે માત્ર દેખાદેખીમાં આપણે કાચી પાલક ખાવા લાગ્યા, આપણે એનું જ્યુસ બનાવીને પીવા લાગ્યા અને એની અંદર રહેલા પોષક તત્વો પૂરતી પ્રમાણમાં આપણને મળતા હોતા નથી. એને તમે બાફશો, તળશો, શેકશો, ઉકાળશો તો એના કોઈ પોષક તત્વો નાશ નહીં પામે, ઉલટા એ તમામ પોષક તત્વો ડાયજેસ્ટિવ ફોર્મમાં આવશે. તો જ્યારે હવે શિયાળો શરૂ થયો છે ત્યારે પાલકને સાચી પદ્ધતિથી ખાઈએ, યોગ્ય પદ્ધતિથી ખાઈએ ત્યારે જ એના પોષક તત્વો આપણને મળશે. તો આ શિયાળામાં આપણે પાલકનું કાચી નહીં ખાઈએ, પાલકનું જ્યુસ નહીં પીએ, પરંતુ પાલકની એવી વિવિધ સુંદર અને સ્વાદિષ્ટ વાનગી બનાવીશું જે આપણને સ્વાદ પણ આપશે અને સ્વાસ્થ્ય પણ આપશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.